ફરી થોડી પંક્તિઓ લઈએ. હું રોલિંગ શટર છું આવું કહ્યા પછી એ કહે છે, શબ્દ બ્રહ્મના ઉકળતા તેલમાં મારા બત્રીસ વર્ષ બળી ગયા છે, છતાં મારો રંગ બદલાયો નથી. હું કમળ જેવું હસી શકું છું ને શાંત રહી શકું છું. મેં ભુજગને નાથ્યો છે એમ સ્વીકારી શકું છું. જન્મ પછી જેણે ક્યારેય આંખ ઉઘાડી નથી એ શબ્દને નચિકેતાની આંખોથી સતત તાક્યા કરું છું. જન્મ પછી જેણે આંખ ઉઘાડી નથી એ શબ્દને નચિકેતા, જે પ્રશ્નો પૂછવા ગયેલો, પણ એને બાજુમાં હટાવી શકતો નથી અને નાટકના જન્મની વાટ જોઉં છું. ચમત્કાર બની જશે જીવનમાં, બની જશે જીવનમાં કંઈ અશું કશું. હિમાદ્રી શિખરો પરે સુભગ દ્રશ્ય દીપી ઉઠે, સફેદ કલગી ઝીણી. મનુષ્યને ઓળખતો છતાંય હું ચાહી શકું કેમ મને, તને અને તેમને? હવે બધા આવ્યા. આ તેમને એટલે કોણ? તેમને મેં જોયા છે શાહમૃગના ઈંડામાંથી બનાવેલા ટેબલ લેમ્પમાં વલભીપુરનો નાશ નોતરતા, ખગોળ ભૂગોળની રસમય વાતો કરતા, પુરુષાર્થની પતાકા ફરકાવતા, હાંડલું તૂટવાની રાહ જોતા, સત્તાનો ત્રિકોણ રચતા, શોકજનક અવસાન ઉજવતા, કાયદેસર ગર્ભપાતનો વિરોધ કરતા, સમૂહ સ્નાન કરતા, દશેરાની શાનદાર ઉજવણી કરતા, ચોપન ખાણિયાઓની ધરપકડ કરતા, ફક્ત ચાર મહિનામાં રેડિયો એન્જિનિયર બનતા, રાતોરાત ગોળના ભાવ વધારનારા વેપારીઓને પ્રશ્નો પૂછતા, રાજકારણની ભીતરમાં સાપ્તાહિક દ્રષ્ટિ કરતા, સ્મૃતિના ખંડેરથી ગભરાઈ જતા, બાળકોની વર્તણૂકથી મૂંઝાઈ જતા, મિસરની વિલાસી મહારાણી ક્લિયોપેટ્રાની કથા પરથી સર્જાયેલા ભવ્ય ચિત્રને જોવા એકસો વીસ માઇલ લાંબી ક્યુમાં છેક છેલ્લે ઊભેલા અને વીસ કરોડ રૂપિયા ખર્ચી નાખવા તૈયાર થયેલા તેમને ગઈકાલે આપના દાંત અને પેઢાની સંભાળ વિશેની મફત રંગીન પુસ્તિકા માટે ટૂથપેસ્ટ ખરીદતા મેં જોયા છે. કેટલા બધા કામ કર્યા, વિનાશ, સર્જન, કળા, અને પછી અચાનક જ લાવીને ઊભા રહ્યા, ટૂથપેસ્ટ ખરીદતા મેં જોયા છે. માણસને વિષય બનાવી થયેલી આ રચના વિદ્રોહાત્મક રીતે થીમ પ્રધાન રચના છે એવું ભોળાભાઈ પટેલે કહ્યું છે. વહી જતી પાછળ રમ્ય ઘોષાના સ્મરણો લાભશંકર અહીં ભૂંસી નાખે છે. આધુનિક સાહિત્યનું મુખ્ય લક્ષણ સંસ્કૃતિ પ્રત્યેનો તીવ્ર વિરોધ એવું લિયોનાર્ડ નામના વિવેચક વિચારક કહે છે. આ કાવ્યના કેન્દ્રમાં બે પ્રશ્નો છે, સંસ્કૃતિ વિષયક અને સેલ્ફ જાત વિષયક. રૂપ રચનાવાદની બોલબાલામાં જ્યારે ટેકનિક પર ભાર મૂકવામાં આવતો એવા સમયે માણસની વાત જેવી થીમ પ્રધાન એટલે કે વિષય વસ્તુ પ્રધાન રચના લઈને લાભશંકર આવે. અહીં કવિ માણસ વિશે જેનો કોઈ ઉકેલ નથી એવા અસંખ્ય પ્રશ્નો રજૂ કરે છે. કવિ અહીં શ્રદ્ધા વિશે સંશયી છે. આથી આ કાવ્ય વિદ્રોહનું કાવ્ય છે. વિસ્મય, ઇનકાર, આઘાત આપવો, વિદ્રોહ દ્વારા અવગણના કરવી વગેરે દ્વારા પોતાના સમયમાં જીવતા માણસની વાસ્તવિકતાને રૂપ આપવા લાઠાએ આ કાવ્ય દ્વારા પ્રયાસ કર્યો છે. કવિનો સંઘર્ષ ભાષા અને આજુબાજુની વાસ્તવિકતા સાથે જોઈ શકાય છે. આ કાવ્યમાં ભાષાના ઘણા બધા પ્રયોગો અનેક સ્તરે કરવામાં આવ્યા છે. માણસની વાતમાં અનુભૂતિ અને અભિવ્યક્તિના કેટલાય આવિષ્કારો સિદ્ધ કર્યા છે. ભાષા વડે કવિ ક્યારેક માણસની સ્થાપના કરે છે તો ક્યારેક એને ઉથાપે છે. આખી કવિતાની ભાષા જ વિરોધની ભાષા છે. લાભશંકરનું પોતાનું ઇનકારનું એક મેટાફિઝિક્સ છે. ક્લિન્થ બ્રુક્સ કવિતાની ભાષા વિશે કહે છે, કવિતાની ભાષા એ અસંગતિ અને વિરોધની ભાષા, the language of paradox, વિરોધની ભાષા છે. આ વિધાનને માણસની વાતના સંદર્ભે વિશિષ્ટ રીતે જોઈ શકાય છે. વિડંબના અને કટાક્ષ સમગ્ર કાવ્યમાં નાટ્યાત્મકતાથી ગૂંથાયેલા છે. આધુનિક કવિતાનું બીજું એક અગત્યનું લક્ષણ છે વાણીનું પૂર, વાસ્તવ પર ભાષા દ્વારા હલ્લો કરવો, આક્રમણ કરવું, એ પણ અહીં છે.
આખી રચના આધુનિક કવિતાની અભિવ્યક્તિ રીતિની અનેક લઢણો દ્વારા રચાતી આવે છે. નિરંજન ભગતના ગાયત્રી કાવ્યમાં શહેરી માણસની વાત છે. નગર જીવનના કલ્પનો દ્વારા અનુષ્ટુપમાં પ્રશિષ્ટ રીતે શહેરની જિંદગી અને એમાં જીવાતું માનવ જીવન બંનેની વાત કટાક્ષ અને વિડંબનાથી નિરંજન ભગત કરે છે. ઉમાશંકર જોશી છિન્ન ભિન્ન છું કાવ્યમાં એક કેન્દ્ર થવા માંગતા માણસની છિન્ન ભિન્નતાની વાત કરે છે. આ બંને કાવ્યના શીર્ષકો ભાવાત્મક છે, પ્રતિકાત્મક છે, પરંતુ લાભશંકરનું માણસની વાત શીર્ષક વિધાનાત્મક છે, અભિધાયુક્ત છે. પણ અહીં અભિના અભિધાની સાથે વ્યંજના પણ ગૂઢતાથી ભળી ગઈ છે. માણસ વિશેનું આ મહાવાક્ય છે અને એ એના પ્રયોગ વૈચિત્ર્યને કારણે આપણી ભાષામાં મહત્વનું સ્થાન ધરાવે છે. કવિ માણસના અનેક રૂપોને અસ્તિત્વ અને વાસ્તવિકતાના અનેક કેન્દ્રોથી રજૂ કરતા જાય છે. અભિવ્યક્તિની અનેક રીતિઓમાં કાવ્ય ગતિ કરે છે. અછાંદસની સાથે છંદના પ્રયોગો છે. દોહરા, હરિગીત, અનુષ્ટુપ, પૃથ્વી, સવૈયા, કટાવ જેવા છંદના ટુકડાઓ આવે છે. તો બીજી બાજુ લોકગીત, બાળ જોડકણા, ઉખાણાના ઢાળ પણ કવિએ પ્રયોજ્યા છે. છંદ વૈવિધ્યથી અછાંદસની એક તાનતા કે એકવિધતા કવિએ તોડી છે. ઢાળ અને પ્રાસના પ્રયોગોથી કાવ્ય નવા પરિમાણ સિદ્ધ કરે છે. ફરી થોડી પંક્તિઓ લઈશું, ફરી થોડી વાત કરીશું.